નમસ્કાર, હું છું સંદીપ વાળંદ. OUR Jambughoda યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન છેવાડાના માનવી સુધી સરકારની યોજનાનો લાભ મળે અને યોજનાઓના પ્રચાર પ્રસાર થાય તેવા શુભ આશયથી રાજ્યમાં થઈ રહ્યું છે. ત્યારે આજરોજ બોડેલી તાલુકાના સરગી દેસન જૂથ ગ્રામ પંચાયતમાં સરગી ગ્રામ પંચાયતે વિકસિત સંકલ્પ યાત્રાના રથનું આગમન થતાં પંચાયતના સરપંચ સહિત વહીવટી તંત્ર દ્વારા રથનું પુષ્પમાળા, તિલક અને શ્રીફળ વધેરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધનમાં બોડેલી તાલુકા વિસ્તરણ પંચાયત અધિકારી રાકેશભાઈ રાઠવાએ ઉપસ્થિત ગ્રામજનોને સરકારની વિવિધ ગરીબલક્ષી યોજનાઓની માહિતી આપી હતી. આ પ્રસંગે વિસ્તરણ અધિકારી, ખેતી પશુ ડોક્ટર, આરોગ્ય અધિકારી સહિત વિવિધ વિભાગોના અધિકારીઓએ તેઓના વિભાગને લગતી વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિવિધ વિભાગના લાભાર્થીઓને લાભનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલતદાર પ્રજાપતિ, તાલુકા વિકાસ અધિકારી પટેલ, બેંક ઓફ બરોડાના અધિકારી, તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીના વિવિધ વિભાગોના અધિકારીઓ, સરપંચ ગીતાબેન રોહિત, તલાટી દિવ્યાબેન જાડેજા, એમજીવીસીએલના ઇજનેર પટેલ, કેવીકે મંગલ ભારતીના અધિકારી સહિત વિશાળ સંખ્યામાં સરગી તથા દેસન ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે ડ્રોન દ્વારા દવાના છંટકાવનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.